અને ફરાળમાં બટેટાની વેફર અને ચેવડાનું અને ભાંગની પ્રસાદી લેવામાં આવે છે તો આજે શિવરાત્રીના પવિત્ર અને પાવન અવસર પર ઈસરાબરનેશ્વર મહાદેવ ઉપલેટાના સોમનાથ મહાદેવ રામેશ્વર મહાદેવ ત્રિલોકનાથ મહાદેવ બાલા હનુમાન મહાદેવના મંદિર ખાતે તેમજ તાલુકાભરના વિવિધ શિવ મંદિર ખાતે પૂજા અર્ચના અને મહાશિવરાત્રીના દિવસે હરિભક્તો ઉમટી પડ્યા હતા ત્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બોલી સંખ્યામાં હરિભક્તો દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રીના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો હતો ત્યારબાદ બાળકો વડીલો યુવાનો સહિતના દર્શનાર્થીઓએ પ્રસાદીનો લાભ પણ લીધો હતો રિપોર્ટર ભાવેશ ગોહિલ અભિક્રેમ ન્યૂઝ ઉપલેટા જય રામેશ્વર મહાદેવ હર હર મહાદેવ આ રામેશ્વર મહાદેવનું મંદિર કાળા નાલા પાસે આવેલું છે આ રામેશ્વર મહાદેવ મંદિરમાં આજે ચાર પહોરની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારબાદ બપોરની આરતી બાદ ભાનુનું વિતરણ થશે અને હજારો શિવ ભક્તો અહીં પ્રસાદ લેશે ફરાર રૂપી અને બાળકો પણ હું નૂતન બેન અજયભાઈ વ્યાસ આજે સોમનાથ મંદિરના પટાંગમાં દર્શન કરવા આવી છું અને ભાવિક ભક્તજનો પણ આવેલા છે સોમનાથ મંદિરમાં માં સંખ્યામાં માણસો આવેલા છે અને ભટુક પ્રસાદી લેશે ત્રણ ટાઈમ આરતી થશે રાત્રે બાર વાગે પણ આરતી થશે અને બહુળી સંખ્યામાં મેળો જામ્યો તેવી તેવી રીતે બન્યું છે અને મંદિરમાં બધે દર્શન કરે છે તન મન ધનથી બધા સેવા કરે છે અને પ્રસાદી લેવાના છે અને પૂજા અર્ચના કરવાના છે